નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે ને મિત્રો, આજે હું તમને બતાવું છું મરચાં. આ છે મિત્રો દેશી મરચા. ને મિત્રો, આ મરચાં એટલા બધા છે કે જે મરચી છે એના પાંદડા ઓછા ને મરચાં વધારે છે મિત્રો. આ છે દેશી મરચા ને અહીં સ્થાનિક ભાષામાં એને મળ મરચાં પણ કહેવાય છે. ને મિત્રો, એનું કોઈક એગ્રો પર બિયારણ નથી મળતું. હવે આવતા વર્ષ માટે એમાંથી જ જે બી હોય છે મિત્રો, એ જ બી કાઢીને વાવવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, આજે દિવાળી પહેલાં રોપવામાં આવે છે મરચી ને હોળી સુધી આ ચાલતી હોય છે. જ્યાં લગી મિત્રો લીલા મરચાં વેચવાના હોય ત્યાં લગી વેચવાનું હોય છે અને છેલ્લે પછી એવા આ લીલા મરચાં છે મિત્રો, તમે જોઈ શકો છો. અને છેલ્લે આખા વર્ષ માટે જે સૂકા મરચાંની પણ જરૂર હોય છે મિત્રો, સૂકા મરચાંની પણ જરૂર હોય ત્યારે એવા સૂકવી નાખવામાં આવે છે છેલ્લે. એટલે આ જ મરચાં આખું વર્ષ ચાલી જતા હોય છે મિત્રો. મિત્રો, આ દેશી મરચાં ખાવામાં સરસ હોય છે, એને મળ મરચાં પણ કહેવાય છે. તમે જોઈ શકો છો અહીં. એનું બિયારણ આવતું નથી. આજ મરચાં સૂકવીને એમાંથી જ બી કાઢીને આવતા વર્ષ માટે વાવણી કરવામાં આવે છે મિત્રો. અને એના પર એટલી કંઈક દવાની પણ જરૂર હોતી નથી ને ખાવામાં સરસ, પેટમાં એટલી આગ પણ થતી નથી. દરેક દેશી વસ્તુ સારી હોય છે મિત્રો, તમે જોઈ શકો છો એમાં. જ્યાં લગી વેચવાના હોય ત્યાં લગી વેચવાના હોય લીલા મરચાં. છેલ્લે મિત્રો એવું સુકાવી નાખવામાં આવે છે મરચીઓ ને આખા વર્ષ માટે કોઈ પ્લાસ્ટિકની થેલીમાં ભરીને મૂકી દેવામાં આવે છે મિત્રો. જ્યારે પણ ખાવાનું ત્યારે વાટીને ખાતા હોય છે. એમાં કંઈક આદુ લસણ નાખીને બહુ સરસ દેશી ચટણી પણ હોય છે મિત્રો. આ આજુબાજુ બધે જ છે મરચીઓ. દરેક છોડ પર પાંદડા ઓછા, મરચાં વધારે છે. આમાં જોઈ શકો છો તમે મિત્રો. ને આ વાંસદા જેવા ગામડાઓમાં મિત્રો ઘરે ઘરે આ મરચાઓ કરતા જ હોય છે. વાંસદાના ગામડાઓમાં આ મરચાં કરતા હોય છે, તે પછી ઈગલ મરચી પણ કરતા હોય છે, પણ ખાવામાં આ સરસ હોય છે મિત્રો. દેશી મરચાં, એને મળ મરચાં કહેવાય છે. બહુ સરસ હોય છે ખાવામાં મિત્રો. આ જેટલા સૂકા મરચાં છે હવે 4-5 દિવસમાં લઈ લેશે, પછી હજી તડકામાં રાખે એ લોકો ને છેલ્લે પ્લાસ્ટિકની થેલીમાં ભરીને મૂકી દે. એની જે સૂકી ચટણી જ્યારે બનાવાય ત્યારે બહુ સરસ હોય છે મિત્રો. અહીં જે કહેવાય છે કે ખાંડેલું મરચું વધારે ખાતા હોય છે. અહીં જે મરચાંની ભૂકી આવે છે મિત્રો, એનો વપરાશ ઓછો. હવે મિત્રો કોમેન્ટ પણ કરશો કે એનું બિયારણ ક્યાં મળે છે. તો મિત્રો અહીં ગામડામાં આ જ મરચાં સૂકવીને એમાંથી જ બી કાઢીને રાખી મૂકતા હોય છે. જોઈ શકો છો મિત્રો તમે. જ્યારે બજારમાં લીલા મરચાં જતા હોય છે મિત્રો, ત્યારે લોકો આ મરચાંને વધારે પસંદ કરતા હોય છે, કેમ કે ખાવામાં સારા, તમે વધારે પ્રમાણમાં ખાઈ લો તો પણ પેટમાં આગ થતી નથી મિત્રો આ મરચાંથી. આ દેશી મરચાં છે. આ મરચાંનું નામ છે મળ મરચાં. આ જોઈ શકો છો મિત્રો, કેટલા બધા મરચાં છે. મરચાંની વાડી જ છે મિત્રો નદી કિનારે. આ છે કાવેરી નદી, વાંસદા તાલુકામાં આવેલી છે, મિની કાવેરી. જ્યાં લગી નદીમાં પાણી હોય ત્યાં લગી મિત્રો મરચાંનો પાક પણ લઈ લેવાય છે. જ્યારે આ નદી જોઈ શકો છો તમે મિત્રો, આ હવે સૂકી નદી થઈ ગઈ છે. માર્ચ મહિનો ચાલી રહ્યો છે. મિત્રો વિડીયો જોવા બદલ ધન્યવાદ.